સવાલ છે કે સોનોગ્રાફીમાં ફેટી લિવર આવે તો શું કરવું જોઈએ? હવે સોનોગ્રાફી કોઈપણ કારણોસર કરાવી હોય અને એમાં જો ફેટી લિવર છે એવું દેખાય, સાધારણ રીતે એને ગ્રેડ વન, ટુ કે થ્રી એવું આપવામાં આવતું હોય છે. એ લીવરમાં ફેટના ડિપોઝિશનનું પ્રમાણ નથી બતાવતું, પરંતુ ફેટના ડિપોઝિશનનો પ્રકાર બતાવે છે. સાધારણ રીતે યકૃતના કોષોમાં ચરબીનું પ્રમાણ પાંચ ટકાથી ઓછું હોય છે. આ પ્રમાણ પાંચ ટકાથી વધે અને એ કયા પ્રકારે વધે છે એના આધારે એને ગ્રેડ વન, ટુ કે થ્રી આપવામાં આવે છે. હવે આ થવાનું કારણ જાણવું ખાસ મહત્ત્વનું છે, એના આધારે એની આગળની સારવાર કરવામાં આવતી હોય છે. ફેટી લીવર થવાના સૌથી સામાન્ય કારણોમાં એક દારૂનું સેવન આવે. એ સિવાય મેટાબોલિક સિન્ડ્રોમ્સ જેમ કે ડાયાબિટીસ છે, હાઇપોથાઇરોઇડિઝમ છે, હાઇપરટેન્શન છે, હૃદયની બીમારી છે, લોહીમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ, ખરાબ કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી ગયું હોય, ટ્રાઇગ્લિસરાઇડ્સનું પ્રમાણ વધ્યું હોય, તો એવા સંજોગો ફેટી લીવર ઉત્પન્ન કરી શકે છે. તો ફેટી લીવરની પોતાની માટે કોઈ રામબાણ ઈલાજ નથી. એ જે કારણે થયું હોય એ કારણનો તમે ઈલાજ કરો. દાખલા તરીકે આલ્કોહોલ વધારે પ્રમાણમાં લેવાતું હોય તો આલ્કોહોલ બંધ કરી દો તો ફેટી લીવર એની મેળે સોલ્વ થઈ જાય. ડાયાબિટીસ કે હાઇપરટેન્શન હોય કે વજન વધારે હોય તો એ ત્રણેયની સારવાર કરાવો, શુગર કંટ્રોલમાં રખાવડાવો, બીપી કંટ્રોલમાં રખાવડાવો અને વજન ઉતારો. વજન ઉતારવા માટે નિયમિત પોષણક્ષમ આહાર લો અને રોજબરોજ કસરત કરો. તો મૂળ કારણની જો સારવાર કરવામાં કે મૂળ કારણનો ઈલાજ કરવામાં આવે તો ફેટી લીવર આપોઆપ મટી જાય છે. એના માટે કોઈ એડિશનલ સારવાર કરાવવી પડતી નથી. હા, હમણાં જ માર્ચ મહિનામાં, બે હજાર ચોવીસના જ માર્ચ મહિનામાં અમેરિકામાં યુએસએફડીએ દ્વારા fatty liver specific fatty liver માટે એક દવાને અપ્રુવલ આપવામાં આવ્યું છે, જે હજુ ભારતમાં તો અવેલેબલ નથી. હવે ભારતમાં ઘણા ફિઝિશિયનો દ્વારા ગ્લિટાઝાર નામની એક દવા ફેટી લીવર માટે અપાતી હોય છે. ઇન્ટરનેશનલી આ દવા કોઈપણ હિપેટોલોજી સોસાયટી દ્વારા અપ્રૂવ કરવામાં આવી નથી. આ બે સિવાય કેટલાક કેસીસમાં વિટામિન ઈ અને ડાયાબિટીસ માટે વપરાતી એક દવા પાયોગ્લિટાઝોન, એ પણ ફેટી લીવરમાં કેટલાક અંશે મદદરૂપ થઈ શકે. આ સિવાયના અનેકા અનેક ડાયટરી સપ્લિમેન્ટ્સ, આયુર્વેદિક દવાઓ બજારમાં ફેટી લીવરના નામે પ્રિસ્ક્રાઇબ થતા હોય છે અને દર્દીઓ લેતા હોય છે, પણ એ લાંબે ગાળે ફાયદાકારક હોતા નથી. ફેટી લીવરમાં મેં કહ્યું તેમ મૂળ કારણનો સારવાર કરવાનો છે, એના માટે કોઈ સ્પેસિફિક દવા લેવાની હોતી નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.